નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા લાયક કહાની બનવાની છે, એટલે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. નિરાલી પોતાના સાસરિયામાં પોતાના સાસુ સસરા, પતિ અને બાળકો સાથે રહેતી હતી. એ પોતાના સુખી સંસારમાં ખૂબ જ ખુશ હતી, પરંતુ જ્યારે પણ એ પોતાના પિયર વિશે વિચારતી ત્યારે દુઃખી થઈ જતી, કેમ કે નિરાલી સાથે પિયરમાં કંઈક એવું થયું હતું જેના કારણે હવે એણે એના પિયરમાં જવાનું બંધ કર્યું હતું. નિરાલીના પિયરમાં એના મમ્મી પપ્પા, બે ભાઈ અને બે ભાભી અને એના બાળકો હતા. નિરાલી બંને ભાઈઓ કરતા નાની હતી. એક દિવસ નિરાલી બેઠી બેઠી પોતાના બાળપણના દિવસો યાદ કરીને વિચારી રહી હતી કે અમે બધા નાના હતા ત્યારે કેવા આખો દિવસ મારી દાદી પાસે વાર્તા સાંભળતા અને બધા જ ભાઈ બહેન મળીને તોફાન કરતા અને મારી મમ્મી અમારા ઉપર ખાલી દેખાવનો ગુસ્સો કરતી. એનાથી આખું ઘર હર્યું ભર્યું લાગતું હતું. અને મારા પપ્પા તો હંમેશા શાંત રહેતા અથવા તો નાનકડી કંપનીમાં સાધારણ નોકરીથી પોતાનું ઘર કેવી રીતે ચલાવવું એના વિશે વિચારતા રહેતા. મારી મમ્મી અને પપ્પા બંને કોણ જાણે કેવી રીતે ચૂપ રહીને પણ એકબીજાની વાતો સારી રીતે સમજી લેતા. અમે ક્યારેક એવી વસ્તુની માંગ કરીએ જે લાવવાનું બજેટ મારા પપ્પા પાસે ન હોય તો એ એવી રીતે મારી મમ્મી તરફ લાચાર નજરોથી જોતા, એટલે મારી મમ્મી ખીજાયા વગર જ અમને બીજી વાતોએ ચડાવી અને વાતને બદલી નાખતી. પપ્પાની કંપની અમારા ઘરથી દસ કિલોમીટર દૂર હોવા છતાં પણ તેઓ સાયકલ લઈને કામે જતા, જેનાથી બસનું ભાડું બચાવી શકે અને એ બચેલા પૈસાથી આવતી વખતે અમારા માટે કંઈક ખાવા પીવાનો સામાન લઈ શકે. ક્યારેક સમોસા લાવતા તો ક્યારેક મીઠાઈ લાવીને તેઓ હંમેશા અમને ખુશ કરી દેતા. સૌથી મોટા ભાઈ તો ફક્ત કામ ચલાવ કમાતા હતા. નાના ભાઈ અને ત્રીજી હું. મારા મમ્મી પપ્પાની બધી જ આશાઓ મોટા ભાઈ પર હતી, એટલે એના બધા જ શોખ પૂરા થતા. એને મોંઘા કોચિંગ ક્લાસમાં ભણવા મોકલતા અને એના માટે એને એક જૂની સ્કૂટી પણ લઈ આપી હતી. મોટા ભાઈ પણ મમ્મી પપ્પાની ઈચ્છાઓ પર ખરા ઉતર્યા અને એમબીએમાં ટોપ આવ્યા. એ વાત અલગ હતી કે એ જેટલા આગળ વધતા ગયા એટલા જ મમ્મીના દાગીના ઓછા થતા ગયા. મમ્મી હવે કાન, ગળા અને હાથમાં ખોટા દાગીના પહેરવા લાગી. બસ ફક્ત નાકમાં એક સોનાનો દાણો રહ્યો હતો.
પરંતુ ભાઈઓને તો એનાથી કોઈ મતલબ નહોતો. અને જ્યારે હું એવું કહેતી કે મમ્મી, તમારા બધા જ દાગીના ક્યાં ગયા છે, તો મારી મમ્મી બનાવટી મુસ્કાન સાથે એવું કહેતી કે મને ખૂબ જ ભારે લાગતા હતા એટલે કબાટમાં સંભાળીને મૂક્યા છે. આટલું કહ્યા બાદ હસીને એવું કહેતી કે અરે બેટા, મને પણ ફેશન કરવાનો અધિકાર છે. ત્યારે મમ્મીની આવી વાતો હું સાચી માની લેતી. હવે મોટા ભાઈને મુંબઈની એક મોટી કંપનીમાં નોકરી મળી ગઈ એટલે મારા મમ્મી પપ્પા અને ઘરના બધા જ લોકો ખૂબ ખુશ હતા. પપ્પાએ તો આડોશ પાડોશમાં મીઠાઈઓ વેચી હતી, કેમ કે આજે એના દીકરાને નોકરી મળી હતી. આજે એના ચહેરા પર સંતોષની લાગણી હતી, જાણે હવે એનો બધો જ ભાર હળવો થઈ જવાનો હોય એવું લાગી રહ્યું હતું. ત્યારબાદ મોટા ભાઈને નવા કપડાં, નવા બૂટ અને જરૂરિયાતનો સામાન લેવાના રૂપિયા પણ પપ્પાએ આપ્યા હતા. હવે તેઓ ટિકિટ કરાવીને મુંબઈ જવા રવાના થઈ ગયા. હવે મમ્મી પપ્પા પોતાના સારા દિવસોના સપના જોવા લાગ્યા. એક રાત્રે હું પાણી પીવા ઉઠી તો મેં મમ્મી પપ્પાની વાતો સાંભળી, ત્યારે મારી આંખોમાં આંસુ આવી ગયા. મારા પપ્પા મમ્મીને એવું કહી રહ્યા હતા કે જ્યારે આપણો મોટો દીકરો રૂપિયા મોકલશે ત્યારે એક વોશિંગ મશીન લેવું છે, કેમ કે હવે તારી ઉંમર થઈ ગઈ છે અને તને કમરમાં દુખાવો રહે છે, છતાં પણ તારે નીચે બેસીને કપડાં ધોવા પડે છે. ત્યારે મમ્મીએ કહ્યું કે અરે ના, મારી વાત રહેવા દ્યો, પરંતુ સૌથી પહેલાં તો બહારના લોકો પાસેથી જે પૈસા ઉધાર લીધા છે એ ચૂકવી દઈશું, ત્યારબાદ તમારી આંખો ચેક કરાવીને ચશ્મા કઢાવી લઈશું. મને ખબર છે તમારી નજર ખૂબ કમજોર થઈ ગઈ છે. આ બધું સાંભળીને હું પાણી પીધા વગર પાછી આવી ગઈ. જ્યારે મોટા ભાઈનો પહેલો પગાર આવ્યો ત્યારે એમણે ફક્ત પાંચ હજાર રૂપિયા મારા પપ્પાના એકાઉન્ટમાં મોકલી દીધા. એટલે મારા પપ્પાએ એને પૂછ્યું કે બેટા, તે આટલા રૂપિયા જ કેમ મોકલ્યા? ત્યારે મારો મોટો ભાઈ કહેવા લાગ્યો કે મારી ઓફિસમાં કામ કરવાવાળા મારા મિત્રોને પાર્ટી આપવાની છે અને મારી પોસ્ટ પ્રમાણે મારે બ્રાન્ડેડ કપડાં અને મોબાઈલ લેવો છે અને બીજા સારા ફ્લેટમાં રહેવા જવું છે, તેમજ મારે એક લેપટોપ લેવાનું છે, કેમ કે હું એક મોટી કંપનીમાં કામ કરું છું, એટલે આ મહિને ખર્ચા વધુ હોવાથી ઓછા રૂપિયા મોકલ્યા છે. નાનો ભાઈ ગ્રેજ્યુએશનના છેલ્લા વર્ષમાં હતો અને હું બારમા ધોરણમાં હતી. બે વર્ષ બાદ મારા પપ્પા રિટાયર થવાના હતા. મારા પપ્પાને મારા ભણતરની સાથે સાથે મારા વિવાહની પણ ચિંતા હતી. મારા પપ્પાને એવું લાગતું હતું કે મારી બધી જ ચિંતાઓનું સમાધાન મારા મોટા દીકરા પાસેથી મળી જશે, પરંતુ એવું થયું નહીં. મોટા ભાઈ તો દર મહિને ક્યારેક બે હજાર તો ક્યારેક ચાર હજાર રૂપિયા મોકલતા અને પોતાના ખર્ચા અને ચિંતાઓ બતાવીને વધારે રૂપિયા મોકલવાનું ટાળતા હતા.
મોટા ભાઈને એની કંપનીના બોસની દીકરી સાથે પ્રેમ થયો હતો અને એમણે એની સાથે જ વિવાહ કરવાની વાત ઘરે જણાવી હતી. એના બોસને પણ કંઈ વાંધો નહોતો. આખરે આટલો હોશિયાર જમાઈ મળે તો ક્યાંથી ના પાડે. ત્યારબાદ એના વિવાહ મુંબઈમાં એ જ છોકરી સાથે નક્કી કર્યા અને મોટા ભાઈએ ઘરના બધા જ સભ્યો માટે ત્યાં જવાની ટિકિટ અને પહેરવા લાયક કપડાની વ્યવસ્થા કરી. એટલે અમે બધા મુંબઈ પહોંચ્યા ત્યારે દેખાવ કરવા ખાતર ભાભી અને એના પપ્પા અમને મળવા આવ્યા, પરંતુ અમને હંમેશા એની પાછળ જ રાખ્યા. મારી મમ્મી પોતાના દીકરાના વિવાહ જોઈને ખૂબ જ ખુશ હતી, પરંતુ પપ્પા અંદર ને અંદર ચિંતિત હતા, કેમ કે મારા પપ્પાને અંદાજ આવી ગયો હતો કે આ મોટા ઘરની દીકરી અમારા દીકરાને અમારાથી દૂર કરી નાખશે. લગ્ન બાદ તરત જ મોટા ભાઈ અને ભાભી ચાર વર્ષ માટે બિઝનેસ કરવા અમેરિકા જતા રહ્યા. એટલે નાના ભાઈએ ઉદાસ થયેલા પપ્પાના ખંભા પર હાથ રાખ્યો, જાણે એવું કહી રહ્યા હોય કે તમે ચિંતા ન કરો, હું છું ને. હવે નાના ભાઈએ કોલેજની સાથે સાથે પાર્ટ ટાઈમ કામ કરવાનું શરૂ કર્યું. પોતાના ઘરની સ્થિતિને જોઈને મારા પપ્પા એને થોડું ઘણું ખીજાયા અને નારાજગી વ્યક્ત કરી, પરંતુ દર વખતની જેમ મારી મમ્મીએ વાત સંભાળી લીધી. મારા પપ્પાની નોકરી પૂરી થયા બાદ નાનો ભાઈ એની કંપનીમાં મેનેજર બની ગયો. હવે મારા વિવાહ પણ નાના ભાઈના એક મિત્ર ગૌરવ સાથે કરાવી દીધા. ત્યારે ગૌરવ રેલવેમાં નવા ભરતી થયા હતા અને આજે એમણે પોતાની મહેનતથી પ્રમોશન મેળવી લીધું છે. નાના ભાઈના લગ્નમાં મોટા ભાભી આવ્યા નહીં, કેમ કે ત્યારે એ મહા બનવાના હતા, એટલે મજબૂરીમાં મોટા ભાઈ એકલા જ લગ્નમાં હાજરી આપવા માટે આવ્યા હતા. મમ્મી એવું વિચારી રહ્યા હતા કે મોટી વહુના પગલાં ક્યારે મારા આંગણામાં પડે. નાના ભાઈની પત્ની વ્યવહારમાં ખૂબ જ સારી હતી, બિલકુલ મારી મમ્મી જેવી જ હતી. ગૌરવની બદલી જ્યારે દિલ્હીમાં થઈ ત્યારે મેં મારા બધા જ દાગીના મારા મમ્મીના ઘરે કબાટમાં રાખ્યા હતા. મેં એવું વિચાર્યું હતું કે ત્યાં સેટ થઈને જ્યારે નવું લોકર લઈશ ત્યારે મારા દાગીના ત્યાં લઈ જઈશ. ત્યારે મારા મમ્મીએ મારા દાગીના સંભાળીને રાખી દીધા અને ચાવી મારા પપ્પાને આપી દીધી. હવે નાની ભાભી વૈશાલી અને નાના ભાઈને પણ આ વાતની ખબર હતી, પરંતુ મારે દિલ્હીમાં સેટ થવામાં ઘણા મહિના નીકળી ગયા અને મારે પણ દાગીનાની ક્યારેય જરૂરિયાત ન પડી, એટલે હું એ દાગીના લેવા ગઈ નહીં. અચાનક જ એક દિવસ મારી મમ્મીનું અવસાન થઈ ગયું અને એ અમને એકલા છોડીને જતા રહ્યા. ત્યારે પહેલી વાર મારા મોટા ભાભી અમારા ઘરે આવ્યા. મારી મમ્મીની અંતિમ વિધિ પૂરી થયા બાદ મારા પપ્પાએ મને બોલાવી અને ચાવી આપીને કહ્યું કે બેટા, તારો સામાન લઈ લેજે. ત્યારે મારા પપ્પા પાસેથી ચાવી લીધી અને બીજા દિવસે અમારે નીકળવાનું હતું, એટલે કપડાં પેક કરતી વખતે મને યાદ આવ્યું કે પપ્પાએ મને ચાવી આપી હતી, એટલે હું મમ્મીના રૂમમાં જઈને તિજોરી ખોલવા લાગી ત્યારે મોટી ભાભી ત્યાં આવી ગયા અને એકદમ કડક અવાજમાં કહેવા લાગ્યા કે વાહ નણંદબા, મમ્મીને ગયા એને હજુ થોડા દિવસ થયા નથી ને તમે હાથ ચલાવવાનું શરૂ કરી દીધું. આ બધું શું છે? અમારી સાસુમાના બધા જ દાગીના તમે લઈ જવાની તૈયારી કરી રહ્યા છો. એક વાત કાન ખોલીને સાંભળી લ્યો, તમને એ દાગીના ક્યારેય નહીં મળે, સમજ્યા? મોટી ભાભીની આવી વાતો સાંભળીને હું સુન્ન પડી ગઈ અને મેં એને કહ્યું કે નહીં ભાભી, તમે ખોટું સમજી રહ્યા છો. આ દાગીના તો મારા છે, મેં જ મારી મમ્મીને સાચવવા માટે આપ્યા હતા. ત્યારે મારી મોટી ભાભી કહેવા લાગી કે નણંદબા, તમે જરાક તો શરમ કરો, ચોરી કરતા પકડાઈ ગયા એટલે ખોટું બોલવાનું ચાલુ કર્યું. મોટી ભાભી ગુસ્સામાં કહેવા લાગ્યા કે એક તો ચોરી કરો છો અને ઉપરથી અકડ દેખાડી રહ્યા છો. તમે મને શીખવાડવાની કોશિશ ના કરો, મને બધી જ ખબર પડે છે કે તમારા જેવા માણસોની વિચારધારા કેવી હોય છે. મોટી ભાભીને ગુસ્સો કરતા સાંભળીને બધા જ રૂમની અંદર આવ્યા અને ત્યારે જ મોટી ભાભી ચિલ્લાઈને કહેવા લાગી કે જુઓ તમારી લાડકી બેનને, પપ્પા સાથે મીઠી મીઠી વાતો કરીને સાસુમાના બધા જ દાગીના લઈને જઈ રહી છે. ત્યારે નાની ભાભી બોલ્યા કે નહીં ભાભી, આ દાગીના તો નિરાલી બેનના છે. જ્યારે તેઓ દિલ્હી ગયા હતા ત્યારે મમ્મીને સાચવવા આપતા ગયા હતા. સાસુમા પાસે તો ફક્ત નાકનો દાણો જ હતો. ત્યારે મોટી ભાભીએ કહ્યું કે હા, તું તો આની સાઈડમાં જ બોલીશ ને, કેમ કે થોડો ઘણો માલ તને પણ મળે ને. તમે બંને મળીને આ બધું જ હડફવા માટે તૈયાર છો. આ સાંભળીને મને ગુસ્સો આવ્યો અને હું ગુસ્સામાં બોલી ઉઠી કે બસ ભાભી, હવે વધારે નહીં બોલતા. તમે તો તમારી હદ ભૂલી રહ્યા છો. તમે તો નાની ભાભીના પગની રજ બરાબર પણ નથી. એમણે તો અમને બધાને મમ્મીની જેમ જ સાચવ્યા છે. શું તમે આ બધું જાણો છો? હવે મોટા ભાઈને પણ ગુસ્સો આવી ગયો અને એમણે મને કહ્યું કે નિરાલી, તને ખબર નથી પડતી કે મોટા સાથે કેવી રીતે વાત કરાય? તારી ભાભી સાથે તું આવી રીતે વાત કરી રહી છો? ચોરી કરતા પકડાઈ ગઈ છો તો ખોટું બોલીને ખુદને બચાવી રહી છો. મોટા ભાઈની વાત સાંભળીને મારાથી સહન ન થયું અને મેં દ્રઢતાથી મોટા ભાઈનો સામનો કર્યો. મારા પતિ ગૌરવ અને બાળકો સામે જ ઊભા હતા. એની સામે જ પિયરમાં મારું અપમાન થતું જોઈને હું કહેવા લાગી કે ભાઈ, તમે તો ન બોલો તો જ સારું છે, કેમ કે મમ્મી પપ્પાએ પોતાના બાકીના બંને સંતાનોનું ભવિષ્ય તમારા માટે કુરબાન કર્યું હતું. મમ્મીના એક એક દાગીના તમારા ભણતર માટે વેચાતા ગયા અને પપ્પા પણ કરજમાં ડૂબી ગયા અને તમે એટલા સ્વાર્થી નીકળ્યા કે તમે તો ફક્ત તમારું જ સુખ જોયું. મા બાપનું દુઃખ તમને ક્યારેય દેખાયું નથી. મા બાપ તરફથી તો તમે મોઢું જ ફેરવી લીધું છે. ધિક્કાર છે તમારા જેવા દીકરા પર.
તમે અમારા માટે કંઈ ન કરો તો ઠીક છે, પરંતુ કમસે કમ તમારા જન્મદાતા માટે તો તમારે કંઈક કરવું જોઈએ ને. તમે એ નહીં ભૂલતા કે ઉપરવાળો બધું જ જોઈ રહ્યો છે અને એની લાકડીમાં અવાજ નથી હોતો. મોટા ભાઈ, તમારે પણ એક દીકરો છે. હજી મારી વાત પૂરી થાય એ પહેલાં જ મોટા ભાઈએ મારા ગાલ પર એક થપ્પડ મારી દીધી. બીજી થપ્પડ પણ મારવાના હતા ત્યારે ગૌરવે એનો હાથ પકડી લીધો અને કહેવા લાગ્યા કે બસ, બહુ થઈ ગયું, ઘણું સહન કરી લીધું મેં. હવે એક શબ્દ પણ મારી પત્નીના વિરુદ્ધમાં નહીં બોલતા, નહીતર હું ભૂલી જઈશ કે તમે મારા મોટા શાળા છો. ત્યારે મોટા ભાઈએ ગૌરવનો કોલર પકડી લીધો અને મારાથી મારા પતિનું અપમાન સહન ન થયું એટલે મેં મોટા ભાઈને જોરથી ધક્કો માર્યો. ત્યારે મારા પપ્પા બહાર આંગણામાં ઊભા ઊભા આ બધું જોઈ રહ્યા હતા, પરંતુ એ બિલકુલ ચૂપ હતા. જાણે બધી જ સુધ બુધ ખોઈ બેઠા હોય અને ભાનમાં ન હોય એવી રીતે એ ઊભા હતા. એને ચૂપ રહેલા જોઈને મને ખૂબ જ ગુસ્સો આવ્યો. નાનો ભાઈ તો બહાર ગયો હતો, નહીતર ભાઈ ભાઈનો દુશ્મન બની જાત. ત્યારે મેં ગુસ્સામાં તિજોરી બંધ કરી દીધી અને ચાવી મારા પપ્પાના પગ પાસે ફેંકી દીધી અને બૂમ પાડીને બોલી કે નથી જોઈતું મારે કંઈ, દઈ દેજો આને અને મોટી ભાભીને. આજથી હું આ ઘર સાથે મારા બધા જ સંબંધ તોડું છું. આજ પછી હું ક્યારેય અહીં પાછી નહીં આવું. આજથી મારું કોઈ પિયર નથી રહ્યું. આટલું કહીને હું મારા પતિ અને બાળકો સાથે પાછી મારા ઘરે આવી ગઈ. નાની ભાભીએ અમને રોકવાના ઘણા પ્રયાસ કર્યા, પરંતુ અમે રોકાયા નહીં. એ વાતને આજે દસ વર્ષ વીતી ગયા છે. મારા પપ્પાને જ્યારે ભાન આવ્યું હશે ત્યારે નાની ભાભીએ એને બધું જ કહ્યું હશે. એ દિવસથી ઘણીવાર એમણે મારી સાથે વાત કરવાની કોશિશ કરી, પરંતુ મેં ક્યારેય પણ એની સાથે વાત નથી કરી. મને મારું અને મારા પતિનું અપમાન યાદ આવી જતું અને મારું મન ધૃણાથી ભરાઈ જતું. નાના ભાઈ અને નાની ભાભી મને મનાવવા માટે દિલ્હી આવતા, પરંતુ હું માની નહીં. આજે અચાનક જ ભાભીનો ફોન આવ્યો એટલે મેં ઉપાડી લીધો અને ભાભી કહેવા લાગ્યા કે પપ્પાની તબિયત વધારે ખરાબ છે. આવું સાંભળીને આજે ઘણા વર્ષો પછી હું મારા પિયર જઈ રહી હતી. મારા બાળકોની પરીક્ષા ચાલુ હતી એટલે એ મારી સાથે નહોતા આવ્યા. નિરાલી ફાલતુ ઝંઝટમાં નહીં પડતી, આવું સમજાવીને મને ટ્રેનમાં બેસાડીને ગૌરવ પાછા જતા રહ્યા. હું સવાર સુધીમાં પહોંચી ગઈ. એનો મતલબ એ હતો કે હું આખી રાત સૂતી નહોતી. થોડા સમય બાદ હું ઘરે પહોંચી અને ઘરે જઈને તરત જ મારા પપ્પાના રૂમમાં ગઈ અને જોયું તો પપ્પા ખૂબ જ કમજોર લાગી રહ્યા હતા. એની આંખો અંદર જતી રહી હતી. વૃદ્ધ શરીર, ચહેરા પર ઉદાસી અને માથે ચિંતાની લકીરો દેખાઈ રહી હતી. ત્યારે હું જઈને એને ગળે લાગી ગઈ અને એની પાસે માફી માગવા લાગી.
ત્યારે હંમેશાની જેમ જ મારા પપ્પાએ મારા માથા પર પ્રેમથી હાથ ફેરવ્યો. ત્યારે જ નાની ભાભી પાણી લઈને આવી અને બોલી કે નિરાલીબેન, પપ્પા તમને ખૂબ જ યાદ કરતા હતા એટલે જ મેં તમને તેડાવ્યા છે. ત્યારે મેં એવું કહ્યું કે હા ભાભી, એટલે જ તો હું આવી ગઈ છું. મારા પપ્પા મને જોઈને બધું જ સમજી ગયા હતા અને તેઓ મારા હાથને થપથપાવા લાગ્યા, જાણે કે કહેવા માંગતા હોય કે કંઈ વાંધો નહીં. ત્યારબાદ તેઓ ધીમા અવાજમાં બોલી ઉઠ્યા કે જા બેટા, તું થોડો આરામ કરી લે, રાતની મુસાફરી હતી એટલે તું થાકી ગઈ હશે. એટલે હું ઊભી થઈને બાથરૂમ તરફ જવા લાગી. હું રૂમની બહાર નીકળી એટલે એક છોકરો પપ્પાના રૂમમાં આવ્યો અને એ પપ્પાના પગમાં તેલથી માલિશ કરવા લાગ્યો. મને થોડું અજીબ લાગ્યું કે આ કોણ હશે જે પપ્પાની આટલી સેવા કરી રહ્યો છે, પરંતુ હું ખૂબ જ થાકેલી હતી એટલે મેં વધારે ધ્યાન ન આપ્યું અને નહાવા જતી રહી. જ્યારે હું બાથરૂમમાંથી બહાર નીકળી તો અચાનક મારો પગ લપસી ગયો અને હું પડવાની હતી ત્યારે જ એ છોકરાએ મને પકડી લીધી અને કહેવા લાગ્યો કે સંભાળીને ચાલજો ફઈ. એના મોઢેથી ફોઈ શબ્દ સાંભળીને મને ખૂબ જ સારું લાગ્યું અને અજીબ પણ લાગ્યું. નાસ્તો બની ગયો હતો અને બધા જ ડાઇનિંગ ટેબલ પર બેઠા હતા. ત્યારે જ ભાભીએ અવાજ લગાવ્યો કે વિરલ, તું પણ આવી જા, નાસ્તો કરી લે. ત્યારબાદ વિરલ આવ્યો અને પોતાનો અને પપ્પાનો નાસ્તો લઈને જતો રહ્યો અને એવું કહ્યું કે હું દાદા સાથે નાસ્તો કરી લઈશ. હું ભાભીના મોઢા તરફ જોઈ રહી હતી એટલે એ સમજી ગયા અને હસીને બોલ્યા કે આ મોટા ભાઈનો દીકરો છે, એ ખૂબ જ સમજદાર છે. ભાઈ અને ભાભી પણ આવવાના હતા, પરંતુ તમારી સામે આવવાથી એ ગભરાઈ રહ્યા હતા કે કેવી રીતે તમારી સાથે વાત કરવી. હવે એને પોતાની ભૂલ સમજાઈ ગઈ છે અને એ વાત એને ત્યારે સમજાણી જ્યારે તમે અહીંથી ગુસ્સામાં જતા રહ્યા હતા. ત્યારબાદ પપ્પા એને ખૂબ જ ખીજાયા અને એને ફટકાર લગાવી, પણ તમે એટલા ગુસ્સામાં હતા કે કોઈની હિંમત ન થઈ કે તમારી સાથે વાત કરી શકે. ત્યારબાદ પપ્પાએ તમારી સાથે વાત કરવાની ઘણી કોશિશ કરી હતી અને એટલા માટે વિરલે પણ પોતાના વિશે તમને કંઈ કહ્યું નથી. એને ડર હતો કે ક્યાંક એના મમ્મી પપ્પાના કારણે તમે એના પર ગુસ્સે ન થાવ. મેં જ્યારે પપ્પાના રૂમ તરફ નજર ઉપાડીને જોયું તો વિરલ દરવાજા પાસે ઊભો હતો અને આ બધું જ સાંભળી રહ્યો હતો અને પોતાની આંખો લૂછી રહ્યો હતો. એને જોઈને મારું મન ભરાઈ આવ્યું એટલે ઈશારાથી મેં એને મારી પાસે બોલાવ્યો. ત્યારે એ આવીને સીધો જ મને પગે લાગ્યો અને રૂંધાયેલા અવાજે બોલી ઉઠ્યો કે ફઈ, મને નહોતી ખબર કે અમારા આટલા પ્રેમાળ ફઈ પણ છે. મને તો નાનપણથી જ મારી મમ્મી અને પપ્પાએ હોસ્ટેલમાં મોકલી દીધો હતો, દાદીમાના ગયા બાદ એને પણ પરિવારનું મહત્વ સમજાયું છે. મમ્મી પપ્પાનો અમેરિકાવાળો બિઝનેસ નુકસાનમાં હતો એટલે તેમણે મને અહીં મોકલી દીધો અને અહીંયા આવ્યા બાદ મને બધી ખબર પડી કે મારો આટલો સારો પરિવાર છે. મારી મમ્મી અને પપ્પા પણ એની ભૂલ સ્વીકારે છે. તેઓ તમને ખૂબ યાદ કરે છે. ફઈ, શું એક ભૂલ માટે તમે અમને જિંદગીભર સજા આપતા રહેશો? મારી મમ્મી અને પપ્પાને છોડો, પરંતુ મારી શું ભૂલ છે? વિરલની આટલી બધી સમજદારી અને પ્રેમાળ વાતો સાંભળીને મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને મેં એને ગળે લગાવી લીધો. બીજા દિવસે મારા પપ્પાની હાલત થોડી વધારે ખરાબ થઈ ગઈ એટલે નાના ભાઈએ મોટા ભાઈને ફોન કરીને જણાવી દીધું એટલે તેઓ પણ અહીં આવી ગયા. એને જોઈને હું મારા રૂમમાં જવા લાગી ત્યારે મોટા ભાઈએ મારો હાથ પકડી લીધો અને કહેવા લાગ્યા કે મારી લાડકી બહેન મને માફ નહીં કરે. ત્યારે હું કંઈ બોલી ન શકી અને ત્યારે જ મોટા ભાભી મારી પાસે આવ્યા અને કહ્યું કે નિરાલીબેન, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે. મેં તમારું ખૂબ જ અપમાન કર્યું હતું. આજે સાચા મનથી હું તમારી પાસે માફી માગું છું. એટલે હું એને ગળે લાગી ગઈ અને કહેવા લાગી કે કાંઈ વાંધો નહીં ભાભી, ભૂલ તો દરેક વ્યક્તિથી થાય છે અને એક ભૂલથી લોહીના સંબંધ ક્યારેય નથી તૂટતા અને હવે તો આ જવાબદારી તમારા લાડકા દીકરાએ સંભાળી લીધી છે. ત્યારે વિરલ આવીને મને ગળે લાગી ગયો. ત્યારે જ પપ્પાએ મારી નાની ભાભીને કંઈક ઈશારો કર્યો એટલે એ અંદર જઈને ચાવી લઈ આવી અને મોટા ભાઈના હાથમાં આપી દીધી. એણે ઘરની તિજોરીમાંથી દાગીના લઈને મારા હાથમાં આપી દીધા અને હાથ જોડીને ઊભા રહી ગયા. ત્યારે મેં એવું કહ્યું કે મોટા ભાઈ, વાત આ દાગીનાની નથી, પરંતુ મારા પતિ ગૌરવનું અપમાન થયું હતું. પપ્પાની આંખોમાં એક આશા હતી અને તેઓ અંતિમ સમયે એના પરિવારને અને પોતાના બાળકોને એક સાથે હળીમળીને રહેતા જોવા માંગતા હતા. તેઓ આશાભરી અને ઉદાસ નજરથી જોઈ રહ્યા હતા એટલે મેં પણ એની વાતનું માન રાખી લીધું અને મોટા ભાઈના ગળે વળગી ગઈ. એ રાત્રે જ મારા પપ્પા આ દુનિયા છોડીને જતા રહ્યા એટલે મેં ફોન કરીને ગૌરવને બધી વાત જણાવી અને બીજા દિવસે પપ્પાના અગ્નિ સંસ્કાર સમયે એ આવી ગયા. મોટા ભાઈ અને ભાભીએ ગૌરવ પાસે પણ માફી માગી લીધી. બે દિવસ રહીને ગૌરવ પાછા દિલ્હી જતા રહ્યા. હું થોડા દિવસો માટે મારા પિયરમાં રોકાઈ હતી. થોડા દિવસો બાદ જ્યારે હું ઘરે જવાની તૈયારી કરવા લાગી તો ફરીવાર મોટા ભાઈ અને ભાભીએ મારી પાસે માફી માગી અને મને ગળે લગાડીને મોટા ભાઈ કહેવા લાગ્યા કે હવે તારા અને આપણા નાના ભાઈ માટે હું બાપ સમાન છું અને કંઈ પણ વાત હોય તો અચકાયા વગર મને કહેજો. એટલે મેં હા પાડી અને ભારે મનથી પાછી દિલ્હી આવી ગઈ. અમારા સંબંધો જોડાઈ ગયા હતા પણ ખોખલા હતા અને આજે પણ મારા મનમાં એક ફટકો હતો.
કે ભાઈ અને ભાભીને પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી. બસ મારા મનમાં એક ગાંઠ હતી, પરંતુ સમયની સાથે કદાચ એ પણ ઓગળી જાય. મિત્રો, સંબંધ કાચા દોરા સમાન હોય છે. એક વખત જો તૂટી જાય તો ફરી એને જોડવામાં ગાંઠ મારવી જ પડે છે. એટલે વિચાર્યા કે સમજ્યા વગર ગુસ્સામાં કોઈના પર ભડકવું ન જોઈએ અને સંબંધોમાં ભલે ગમે એવી કડવાહટ હોય, પરંતુ એક તક જરૂર આપવી જોઈએ. આજે હું વિચારું છું કે કદાચ એ દિવસે મેં વધારે ગુસ્સો ન કર્યો હોત તો સંબંધ આટલા બગડ્યા ન હોત. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.